કેમ છો મિત્રો? બધા મજામાં જ હશો આશા રાખીએ, કારણ કે હવે તો તહેવારની સિઝન આવી રહી છે, તો બધાની તબિયત સારી રહે એવી શુભેચ્છા અને બધા મજામાં રહે એવા ભગવાનને પ્રાર્થના. આજે આપણે અહીંયા આગળ ચીઝ બોલ બનાવવા જઈ રહ્યા છે. એની માટે મેં ત્રણ બટાકા બાફી અને છીણીને લીધા છે. સાથે એક ગાજર મેં ઝીણી ઝીણું સમારીને લીધેલું છે. એક નાનું કેપ્સિકમ છે, એને પણ મેં ફાઇનલી ચોપ કર્યું છે. એક મકઈ છે, એને મેં બાફી લીધી છે અને બાફ્યા પછી મેં એને સમારી લીધેલી છે ઝીણી. સાથે એક નાની ડુંગળીને પણ ઝીણી સમારીને લીધેલી છે. હવે અહીંયા આગળ મેં પ્રોસેસ ચીઝ લીધેલું છે, એને આપણે છીણી લઈશું એકદમ. અહીંયા મેં બે ક્યુબ લીધેલા છે પ્રોસેસ ચીઝના, એટલે આનાથી અંદર એકદમ ક્રીમી ટેક્સચર આવતું હોય છે અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવતો હોય છે ચીઝ બોલમાં. જો તમે જોઈ શકો છો ને, બસ આ રીતે આપણે બે પ્રોસેસ ચીઝના ક્યુબ અંદર છીણી લેવાના છે. અહીંયા આગળ હવે આપણે કોર્નફ્લોર એડ કરીશું. બે મોટી ચમચી કોર્નફ્લોર એડ કરીએ છીએ કે જેથી કરીને આનું બાઇન્ડિંગ બહુ સરસ આવે છે ચીઝ બોલનું. હવે અહીંયા આગળ મિક્સ હર્બ એડ કરીએ છીએ આપણે. ત્યારબાદ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે મેં અને હવે આપણે ઓરેગાનો એડ કરીશું. આ બધાના લીધે ટેસ્ટ આનો ખૂબ જ સરસ આવે છે. ઓરેગાનો પણ આગળ પડતો આપણે રાખવાનો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ. હવે આપણે એને હાથથી બધું હલાવીને મિક્સ કરી લેવાનું છે. આનું ટેક્સચર થોડુંક સ્ટીકી હશે. જો આ રીતે મિક્સ થઈ ગયું છે બધું, અને આ ટેક્સચર સ્ટીકી હશે એટલે આપણે હાથ પર પાણી લગાવી અને પછી એના બોલ વાળવાના છે. એ પહેલાં અહીંયા આગળ આપણે કોર્નફ્લોરની પેસ્ટ બનાવી લઈએ છીએ કે ચીઝ બોલને એમાં ડીપ કરવા માટે. જો આ રીતની આપણે પેસ્ટ રાખવાની છે, એની એકદમ સ્મૂધ રાખવાની છે. આ રીતે હાથ પર પાણી લગાવી અને આપણે આ જે સ્ટફિંગ આપણે રેડી કર્યું છે એને આ રીતે એ કરી લેવાનું છે, થેપી લેવાનું છે હાથથી. ત્યારબાદ એમાં મોઝરેલા ચીઝ સ્ટફ કરવાનું છે. હું અહીંયા આગળ મોઝરેલા કરું છું, જો પણ તમને ના ફાવતું હોય એનો ટેસ્ટ તો તમે પ્રોસેસ ચીઝ પણ નાના ટુકડા કરીને એ કરી શકો છો. ત્યારબાદ એનો આ રીતે આપણે કવર કરી લેવાનું છે અને બોલ વાળી લેવાના છે. એને પ્રોપર ઉપરથી સીલ કરવાનું, નહીં તો પછી તળતી વખતે ફાટી જશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે આપણે એનો જો બોલ વાળી લેવાનો છે. બોલ વાળ્યા પછી આપણે એને કોર્નફ્લોરની સ્લરીમાં એડ કરી દઈશું અને એને આખું કોટ કરી લઈશું. ત્યારબાદ આપણે અહીંયા આગળ બ્રેડ ક્રમ્સ લીધા છે, એમાં એને મૂકી દઈશું અને બ્રેડ ક્રમ્સથી આખું એને કોટ કરી લઈશું. અને હાથમાં લઈ અને પછી જે વધારાના બ્રેડ ક્રમ્સ છે તે આપણે નીકળી જાય એ રીતે આ રીતે હાથથી ફરી એને શેપ આપી દઈશું કે જેથી કરીને વધારાના બ્રેડ ક્રમ્સ નીકળી જાય. જો આ રીતે આપણે બધા બોલ વાળીને રેડી કરી લેવાના છે. આપણા બોલ વાળીને રેડી છે. હવે આપણે એને ડીપ ફ્રાય કરવાના છે. તો આ રીતે આપણે એને તળી લઈશું.
એને સરસ રીતે ગોલ્ડન બ્રાઉન કરવાના છે તળીને. મિત્રો, તહેવારની સિઝનમાં તો આવું બધું ખાવાની બહુ જ મજા આવે અને જો તમે આ રીતના બોલ પ્રિપેર કરેલા હોય અને ફ્રીઝરમાં મૂકી દો તો તમે એને કોઈ ગેસ્ટ આવવાના હોય તો આગળ આગળ કાઢીને તળી શકો. લગભગ બે ત્રણ દિવસ સુધી આ બોલને કંઈ જ વાંધો નથી આવતો. તમે એને એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝરમાં મૂકી શકો છો અને ત્યારબાદ ગેસ્ટ આવે એના અડધો કલાક પહેલાં બહાર કાઢી અને આપણે એને તળી લેવાના છે. જો આપણા તળીને સરસ રેડી છે અને જો આપણે તોડીએ તો કેટલું સરસ ચીઝ ખેંચાય છે. આ માઉથ વોટરિંગ છે એકદમ અને બાળકોને ને મોટાને બધાને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા આપણા ચીઝ બોલ રેડી છે.